ShuklatirthKadodara ગામે નર્મદા નદી કિનારે પુલવામામાં આતંકી હુમલાના શહીદોને અનોખી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. પર્યાવરણ અને જાળવણીના ઉદ્દેશ સાથે વૃક્ષારોપણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. નમસ્કાર, હું સુનિલ પટેલ. જુઓ સમાચાર વિગતે. ભરૂચ જિલ્લાના કડોદરા ગામે નર્મદા નદી કિનારે એક વિશિષ્ટ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં આતંકવાદી હુમલામાં શહીદ થયેલા નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પવાના ભાગરૂપે વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જે એક અનોખી અને પ્રેરણાદાયક પહેલ બની. ટીનાભાઈ ઉર્ફે મિતેનભાઈ પટેલના નેતૃત્વમાં આયોજિત આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય ભાજપાના પૂર્વ મહામંત્રી અને પૂર્વ સાંસદ ભરતસિંહ પરમાર, ભરૂચ જિલ્લા ભાજપાના પૂર્વ પ્રમુખ યોગેશભાઈ પટેલ, સરપંચ રણધીરસિંહ માંગરોલા સહિત જીએનએફસી ગ્રુપ, ગાયત્રી પરિવાર વડોદરા, રિટાયર્ડ પોલીસ ગ્રુપ, મનમૈત્રી ફાઉન્ડેશન અને ગામના યુવાનોએ ઉત્સાહપૂર્વક જોડાયા. આ કાર્યક્રમમાં વડ, પીપળો, નીમ અને અન્ય ઔષધિ જેવા છાયાદાર વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું. આ પગલું માત્ર શહીદો પ્રત્યેની શ્રદ્ધા દર્શાવે છે, પરંતુ પર્યાવરણ જાળવણીનો પણ મહત્વપૂર્ણ સંદેશો આપે છે.
આજે ચૈત્રી અમાસના પવિત્ર દિવસે કડોદ અને શુક્લતીર્થના સીમાડા પર, મા નર્મદાના કિનારા પર, એમ કહેવાય છે કે જેના દર્શનથી જ પવિત્ર થવાય છે, એવા મા નર્મદાના કિનારે આજે વૃક્ષારોપણ થયું છે. આપણા શુક્લતીર્થના ટીનાભાઈ જે વર્ષોથી આ ભેખ લઈને ચાલે છે, આ કબીરવડ કરતાં મોટો વડ બનાવવાની, અને એ દિશામાં એમણે સફળતાપૂર્વક પ્રયત્ન કરીને વડ ઉછેરી પણ દીધા છે. ત્યારે આજે અહીંયા નવી શુભ શરૂઆત છે. 30 વડ અને બીજા પીપળા, બીલી વૃક્ષ આજે અહીંયા રોપાયા છે. એમાં આપણી વચ્ચે મન મૈત્રી ફાઉન્ડેશનના જયેશભાઈ, રિટાયર્ડ પોલીસ કર્મચારીઓ ખૂબ સરસ કામ કરે છે. એ પ્રદીપસિંહના નેતૃત્વમાં એ ટીમ, વડોદરાથી પણ ટીમ આવી છે. એ બધાએ આજે વૃક્ષારોપણ કર્યું છે, વડ રોપ્યા છે. ત્યારે દાદા ગુરુ જે 5 વર્ષથી નર્મદા જળ પર રહે છે અને એમના મનમાં છે કે પૂરા નર્મદાના કિનારે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં માને હરીભરી ચૂંદડી ઓઢાડવી છે. એનો આ અહીંયા આજે શુભ ઉદ્ઘાટન થયું છે વૃક્ષારોપણનું.
મેઇન હેતુ તો એવું છે કે કબીરવડ ઐતિહાસિક આપણી બાજુમાં આવેલો છે, તો શુક્લતીર્થ નદી કિનારે અમે લગભગ 1000 જેટલા વડના ઝાડ તો ઉછારી દીધા છે, પરંતુ અહીંયા કડોદ વિશાળ નદી કિનારો છે, તો અમે અગિયારસ અમાસ પૂનમે અહીંયા આવતા જતા હોય છે, તો અમારી નજર પડી, તો અમે પંચાયત, ગ્રામ પંચાયત શુક્લતીર્થ સરપંચ અને સભ્યશ્રીને વાત કરી, તો કે કંઈ વાંધો નહીં. અને અમે અહીંયા શરૂઆત કરી છે, મતલબ 30 પાઇલ્સ કર્યા છે ટ્રેક્ટરથી અને વડના ડાળા, લીમડા, બીલી અને પીપળા વાવીને શરૂઆત કરી છે. અહીંયા લગભગ 4થી 5 વર્ષનો પ્રોજેક્ટ છે. મારું માનવું છે કે લોકોનો સાથ અને સહકાર મને મળે તો આપણે 2થી 3 હજાર વૃક્ષો અહીંયા વાવી શકીશું.